બિંદાસ હસો, શું ગમ છે? જિંદગીમાં ટેન્શન કોને કમ છે? સારું યા ખરાબ કેવલ એક ભ્રમ છે. જિંદગીનું નામ જ ખુશી અને ગમ છે. તમારું સ્મિત એ તમારો લોગો છે, તમારું વ્યક્તિત્વ એ તમારો બિઝનેસ કાર્ડ છે અને તમે જે રીતે બધાની સાથે વર્તો છો ને એ તમારો ટ્રેડમાર્ક છે. એટલા માટે મિત્રો, જ્યારે તમે કોઈને પણ મળો ને તો તમારું વર્તન એવું રાખો કે સામેવાળી વ્યક્તિને તમે એકવાર મળો ને તો એના મગજમાં તમારા માટે એક અલગ છાપ ઊભી થાય અને એ વ્યક્તિને એવું લાગે કે ખરેખર આ વ્યક્તિમાં કાંઈક તો અલગ છે જે મને એની તરફ આકર્ષિત કરી રહ્યું છે. જિંદગી એટલે જરૂરિયાત અને જવાબદારી વચ્ચે પોતાના સ્વપ્નો માટે જીવાતી મનગમતી ક્ષણોનો સરવાળો. એટલે પોતાની મનગમતી ક્ષણોનો હંમેશા સરવાળો જ કરવો, બાદબાકી નહીં. તમારા સંબંધોને હંમેશા રિપેર કરતા શીખો. અનમોલ સંબંધોનું સોલ્યુશન રિપ્લેસમેન્ટ નથી. તમે ગમે એટલું ધન ભેગું કરો, પરંતુ જો તમે મોજશોખ માટે કે તમારી ખુશી માટે એ ધનને વાપરી શકતા નથી અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને ખુશી નથી, તો તમે એ ધનના માલિક નથી પણ ચોકીદાર છો. સુખ એ ક્યારેય ગેરહાજર હોતું નથી, પણ આપણે એની હાજરીની નોંધ આપણી સગવડ પ્રમાણે લઈએ છીએ. તો હવેથી એ સુખની નોંધણી વારે ઘડીએ કરતા રહો, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનું પ્રમાણ આપોઆપ વધી જશે. તો મિત્રો, આવી નાની નાની બાબતોને ધ્યાનમાં રાખી અને આપણે પણ આપણા જીવનમાં એને ઉતારવાની કોશિશ કરીશું ને તો આપણા ઉદાસ અને નીરસ જીવનમાં ખુશીઓના રંગ ભરાઈ જશે.